નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત ભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે વાત કરીએ તુવેરના વિકાસ માટે કઈ દવાનો છંટકાવ કરવો જોઈએ તેની વાત કરીશું. વિડીયોમાં બને રહેજો. આપણી ખેડૂત ભાઈ યુટ્યુબ ચેનલમાં પહેલી વાર આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આવનાર નવા નવા વિડીયોની અંદર માહિતી જાણવા મળી રહેશે. તો ખેડૂત મિત્રો, તુવેરના વિકાસ અને ફૂલફાલ વધારવા માટેની સારવાર. તો વિકાસ માટે કઈ દવાનો છંટકાવ કરવો જોઈએ તેની વાત કરીશું. વિકાસ માટે મોનોકોટો 25થી 30 ml નાખી અને તેની સાથે એસીફિટ પાવડર 40થી 50 ગ્રામ 100 લીટર પાણીમાં મિક્સ કરી સ્પ્રે કરવો. આ દવાનો સ્પ્રે કરવાથી પાંદડાની લીલાશ અને વૃદ્ધિમાં વધારો થશે. ત્યારબાદ ખેડૂત મિત્રો, ફૂલ ફળ વધારવા માટેનો છંટકાવની વાત કરીએ તો ફૂલ ફળ વધારવા માટે NPK 05234 75 ગ્રામ, ત્યારબાદ બોરોન સોલ્વર 10થી 15 ગ્રામ, સલ્ફર 90% પાવડર 25 ગ્રામ 100 લીટર પાણીમાં મિક્સ કરી ફૂલ આવવાની શરૂઆતમાં છાંટો. આ છાંટવાથી ખેડૂત મિત્રો, આપણને ફૂલ ટકાવશે, ફળ સેટિંગ વધારશે અને દાણા ભરાવદાર બનાવશે. ત્યારબાદ ખેડૂત મિત્રો, ફૂલ ખરતા રોકવા માટે છંટકાવ કરવાનો હોય છે. તો આ છંટકાવ કયું પ્રોડક્ટ વાપરવું અને કેવા સમયમાં કરવો તેની વાત કરીશું. આ દવા આપણે પ્લાનોફિક્સ NAA 4.5% 1 ml પ્રતિ 4.5 લીટર પાણીમાં નાખી અને મિત્રો છંટકાવ કરી દેવાનો રહેશે. આ છંટકાવ કરવાથી ફૂલ ખરતું અટકશે અને વધુ ફળ સેટ થશે, એટલે કે ફૂલ ખરવા અટકી જશે અને ફાલ ફૂલ વધારશે. તો ખેડૂત મિત્રો, ધ્યાનમાં રાખવાની વસ્તુની વાત કરીએ તો દવાના છંટકાવ કરવાના સમયે આ બાબતો ધ્યાનમાં રાખવી જોઈએ તેની વાત કરીશું. દવાના છંટકાવ માટે હંમેશા સવારે કે સાંજે સમય પસંદ કરવો. ત્યારબાદ છંટકાવ કરતી વખતે સ્ટીકર સ્પ્રેડર ઉમેરશો તો અસર વધુ મળશે. ત્યારબાદ પાણીનું યોગ્ય પ્રમાણ રાખો અને પાકની ઉંમર પ્રમાણે માત્રા એડજસ્ટ કરો. તો ખેડૂત મિત્રો, આપણે વિડીયોમાં તમને માહિતી મળી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, સાથે તમારા મિત્રો સાથે શેર કરવાનું ભૂલતા નહીં.